અમદાવાદમાં વિદ્યાર્થીની હત્યાના પ્રત્યાઘાતે ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં સેંકડો લોકો ભવ્ય રેલીમાં જોડાયા. ગાંધીબાગથી મામલતદાર કચેરી સુધી નીકળેલી રેલીમાં નાગરિકો, યુવકો, મહિલાઓ અને આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મૃતકને શ્રદ્ધાંજલિ અર્પણ કરી દીવો પ્રગટાવાયો અને આરોપીને તાત્કાલિક કડક સજા આપવાની માંગણી ઉઠી. ધારાસભ્ય શિવાભાઈ ગોહિલે જણાવ્યું કે ન્યાય મળ્યા વિના આંદોલન શાંત નહીં થાય. રેલીમાં લોકોએ મહિલા સુરક્ષા, કડક કાનૂની પગલાં અને મૃતકના પરિવારને ન્યાય અપાવવાની જોરદાર માંગ કરી.
અન્ય વિદ્યાર્થીઓ દ્વારા જે આ કરવામાં આવ્યું કૃત્ય, ત્રીસ મિનિટ સુધી નયન તરફડતા મારતા રહી અને પોતાનો પ્રાણ છોડ્યો. આવી રીતે સ્કૂલમાં રોજબરોજની ઘટનાઓ જો બનવા મળે તો સમાજ માટે એક લાલ બત્તી છે. સૌ આખો સમાજ આપણે જવાબદાર છીએ એના માટે. એટલે આવું ન બને વારંવાર, અથવા સૌ વાલી જાગૃત બને કે પોતાના સંતાનોને આ વિષયથી ગાઈડ કરી અને ભણતા નાની ઉંમરમાં આવા ઝઘડાઓમાં ન ઉતરવા માટે વાલીઓ સૌ સલાહ આપે. એ માટે જે કાંઈ ઘટના બની છે એને સમગ્ર સિંધી સમાજ વખોડી કાઢે છે. અને આજે મહુવા ખાતે અમારા પ્રાંત અધિકારી સાહેબને એક આવેદન દઈ અને જે ઘટના બની છે એમાં ચોક્કસપણે નયનને ન્યાય મળે એવું સરકાર પગલાં લે એવી અમારી સરકાર સમક્ષ રજૂઆત અમારા પ્રાંત અધિકારી દ્વારા આવેદન આપીને આપીએ છીએ.
આજે દુઃખદ બનાવ બન્યો છે એ નયનને સૌથી પહેલાં તો શ્રદ્ધાંજલિ. મા સરસ્વતીના મંદિરમાં આ પ્રસંગ બન્યો છે, આ ઘટના બની છે. ગુજરાત સરકારે પગલાં તો લીધા જ છે, પરંતુ અમારા સૌની મહુવા સમસ્ત હિન્દુ સમાજની એવી લાગણી છે કે આ લોકોને એવી સજા મળે કે બીજી વખત કોઈ પણ સ્કૂલમાં આવો ઘટના આવી ઘટના ન બને અને લોકોને ન્યાય મળે વ્યવસ્થિત. એની માટે અહીંથી અમે બધા લોકો સમસ્ત મહુવાનો હિન્દુ સમાજ અહીંયા આવ્યા છીએ અને આવેદનપત્ર આપ્યો છે. જે સ્કૂલમાં બન્યું છે એવી રીતે બીજી સ્કૂલમાં પણ આવું કોઈ દી ન બને એની માટેની. અને બીજું ખાસ તો જે લોકોને બધાને અમે લોકો આમંત્રણ આપ્યું સિંધી સમાજે, અને દરેક લોકો અહીંયા આવી અને બધાને સહકાર આપ્યો. આપણો સૌનો પ્રસંગ છે, કાલવાર ગમે ત્યાં બની શકે આ ઘટના, તો લોકોને સૌનો અહીં આવેલા સૌનો ખૂબ ખૂબ આભાર.